નમસ્કાર ભરતભાઈ નમસ્તે નમસ્કાર આજે હું ખાસ તમારી મુલાકાતે આવ્યો છું મને એક ઘણો સમયથી એક પ્રશ્ન મનમાં ઉદ્ભવે છે કે લોકો કંઈક જે જોયું હોય જાણ્યું હોય સાંભળ્યું હોય એના મનની અંદર રજિસ્ટર્ડ થઈ જાય પછી એનાથી કંઈક જુદું જે એણે જોયેલું છે જે એણે જાણેલું છે જે એણે વાંચેલું છે એના સિવાયનું એવી જ વાત છે એ જુદી રીતે જ્યારે પણ આવે છે તો જૂની રજીસ્ટ્રી મગજમાં જે બેઠી હોય લખાઈ ગઈ એક વખત કે આ તો આમ જ હોય એ નીકળતું નથી મનમાંથી એવું કોઈ વ્યક્તિને આપણે ખૂબ કોશિશ કરીએ કે ભાઈ એવું ના હોય એક વખત જોઈ લીધું કે ભાઈ ગિરનાર ઉપર જાય તો દુઃખી થાય દુઃખી થાય પણ હવે એ તો ઘણા વર્ષ પેલા ગયો હોય પણ હું હમણાં થોડાક ટાઈમ પેલા ગયો જલસો કરવા જેવું છે તો કેમ તો કે ભાઈ અહિયાં રોપવે થઈ ગયું ત્યારે રોપવે નહોતું અત્યારે થઈ ગયું તો હું એની અરે વાત કરું ત્યારે ત્યાં કઈ દુખી થવા જેવું છે જ નહીં કારણ કે હું પગથિયા ચડી નથી ગયો નહીં પગથિયા ચડી ગયો એટલે એની એક માન્યતા ફિટ થયેલી છે હવે એ માણસ પાછો રોકવે જે હોય તો પાછો માને ખરો એક વખત પાછો ખતરો કરે તો તો આવી બધી વસ્તુઓની કંઈક સરળ રીતે કોકને સમજાવવી હોય યસ તો એનો કંઈ ઉપાય ખરો તમે આ બધું ટ્રેનિંગ ફિલ્ડમાં છો અને આવી માન્યતાઓમાંથી તમે એને બહાર લઈ આવી શકો છો એવું મેં સાંભળ્યું એટલે મને એમ થયું કે લાવું ભરતભાઈ પાસે જઈને આ વાત પાકી સમજાવું હ બહુ સરસ દિનેશભાઈ તમે બહુ મુદ્દાની વાત અત્યારે લઈને આવ્યા છો મને ખબર છે કે તમે આવી કોઈ માન્યતાઓમાં ફિટ નથી થતા પણ લોકો સમજે એટલા માટે આ તમે મને પ્રશ્ન પૂછો છો અને એ તમારી એમ કહીને કે જ્ઞાન અને મહાનતા છે દિનેશભાઈ આપણે લોકો માન્યતાઓમાં ઘણી વખત કાઢી નાખીએ અને એ માન્યતાના ઢાંચામાં એટલે આપણે એમ કહીએ ને કે એક જ ફોર્મેટમાં આપણે બંધાયેલા હું તમને આજે એવી સરસ વસ્તુ બતાવું કે પાંચ જ મિનિટમાં તમને એ માન્યતામાંથી દૂર ઘણીવા માણસો નક્કી અરે મેં પણ નજરે જોઈએ જોશે ભરતભાઈ આ આવું હોય આમ જ છે મને ખબર હું તમને એક કાજ બતાવું અને એ કાજ જો મારી પાસે બહુ કોમન વસ્તુ એ છે કે આપણે ગંજી પત્તાનો ઉપયોગ બધાય કરી છીએ બરાબર હમણાં સારું રમવા અને બધું રમવા બધામાં ટાઈમપાસ બરાબર ટાઈમપાસ મારી પાસે એક મોચા કાળજ માં ચોખટ છે બરાબર બરાબર હવે આ ચોખટ નો છે અને એની પાછળ મે ચોખટ એકો છે પણ તમે જુઓ કે હું ખાલી આમ કરું ને તે આ ચોખટ છકો થઈ જાય છે અને પાછું આમ કરું ને તો ચોખટ ની કેરી થઈ જાય છે હવે જુઓ કેવી આપણી માન્યતાઓ છે એનો હું આમાં ઉદાહરણ આપું છું સોફ્ટીના મારા ટ્રેનિંગ કોર્સમાં પણ આ બતાવું છું કે જુઓ આ ચોક્કસનો ચોખ્ખો છે એટલે લોકો શું જોવે અહીંયા કાંઈ નથી ને એટલે અહીંયા કાંઈ ન હોય પણ જુઓ હવે તમને હું બતાવું કે અહીંયા શું હતું

અને એમ કહું કે આ ચોક્કસનો છકો છે એટલે લોકોને એમ થાય અહીંયા હોય તો અહીંયા હોવાનું જ એટલે એ માને લોકો આપે માન્યતાઓમાં કેટલો ગેરલાભ ઉઠાવે છે એનો આ દાખલો છે અહીંયા ચોક્કસનો જુઓ તમે પંજાનો પંજો જ છે હવે હું આમ ફેરવું અને તમને બતાવું કે જુઓ હવે ચોક્કસની કેરી છે એ તમે જોયું કે અહીંયા હોય છે અહીંયા એ તમને એમ છે ભરતભાઈએ મેજિક કર્યું આમ કર્યું તેમ કર્યું ભરતભાઈ પાસે કોઈક વિજી આવી છે આવું હશે તેવું હશે હવે નથી જો હું કહેતીશ પી જો ચોકો છે એકો છે છકો છે ત્રીજ છે હવે આ તમે જોયું અને તમને ખબર પડી ગઈ પણ હવે તમારી માન્યતાઓ બધી ગઈ હવે હું તમને એમ બતાવું કે દિનેશભાઈ આ ચોક્કસનો છક્કો છે તમે માનો ન માનો ને પણ એવું નહીં માનવાનું કોઈ કે આ નથી કારણ કે ઘણી વખત આપણે અમુક માન્યતાઓમાં જીવીએ એવું ન થવું જોઈએ હવે આમ બતાવવું એ તમને એમ થાય કે ભરતભાઈ દોરી બતાવીને કીએ પણ એવું ન માનવું એ ઘણી વખત આપે નજરે જોયેલી હોય એને પણ માનવાની નહી અમુક વસ્તુ ની ખાતરી પેલા કરવી જોઈએ અને માન્યતાઓમાં જીવન નહીં ગુજરાત એટલે તમારા કમ્ફર્ટ ઝોનની બહાર નીકળો ત્યાં જુઓ કે શું અને જુઓ માણસો એમ ને કે ઘણી વખત હમણાંનો દિનેશભાઈ આ માન્યતાનો દાખલો છે બહુ સરસ છે ઘણા એમ છે કે હનીમૂનમાં ન જવાય ત્યાં તો મારી નાખે

હવે એપાર્ટમેન્ટમાં ન રહેવાય બરાબર બરાબર પછી સુનામી આવે એમ કે જમીન ઉપર ન રહેવાય એટલે કોઈ માન્યતામાં બંધાવું નહીં આપણને વિવેક બુદ્ધિથી જે સાવજાગે એ આપણે કરવાનું થેન્ક યુ તમે આ તો ખૂબ સારી માહિતી તમે આપી અને પાછું કાર્ડ એક એની બે દિશા આ તો તમે એની ચાર પાંચ છ દિશા બતાવી દીધી અને એ પણ હકીકત છે એ અમારા મેજિશિયનની એક શીખ હતી કોઈ વિદ્યા નથી કઈ નથી પણ એ એક શીખ જેને અમે એમ કહીએ કે લોકોની આગળ ચાલાકી કરો અને એને મેજિક લાગે આ માહિતી સરસ ધન્યવાદ થેન્ક યુ જયના થેન્ક યુ